આ છે ફણગાવેલા મગના એકદમ ટેસ્ટી અને સ્પોન્જી ઢોકળા. જો ઘરમાં કોઈને આપણે ફણગાવેલા મગનો બાઉલ એમનામ આપીએ ને ખાવા માટે, તો મોઢું બગાડીને ખાશે, પણ આ રીતે ઢોકળા બનાવીને આપશો ને તો મજાથી ખાશે. તો સૌથી પહેલાં મિક્સર જારમાં આદુ મરચાંને ક્રશ કરવાના છે. એમાં જ હવે ફણગાવેલા મગ, કોથમીર ઉમેરવાની છે. કોથમીરની જગ્યાએ તમે પાલક પણ લઈ શકો છો. દહીં ઉમેરવાનું છે. એકવાર ક્રશ કરી લઈશું. ઢોકળા માટેનું ખીરું અહીંયા જાડું છે, તો થોડું પાણી ઉમેરીને ફરીથી એકવાર ક્રશ કરીને ખીરાને એક બાઉલમાં લઈ લેવાનું છે. ઢોકળાને સ્પોન્જી ટેક્સચર આપવા માટે સોજી ઉમેરવાની છે. મિક્સ કરીને ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ખીરાને રેસ્ટ આપ્યા પછી એમાં હળદર, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીને થોડું પાણી ઉમેરીને ઢોકળા માટેનું ખીરું બહુ જાડું નહીં કે બહુ પાતળું નહીં, એ રીતનું તૈયાર કરવાનું છે. ખીરામાં ઈનો ઉમેરવાનું છે અને એકદમ થોડું પાણી બરાબર મિક્સ કરીને પહેલેથી તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઢોકળાના ખીરાને લઈ લઈશું. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવાનું છે. પહેલેથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં ઢોકળાને મીડિયમ ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. આ ઢોકળા વઘાર વગર પણ એમનામ સારા લાગે છે, પણ આપણે વઘાર રેડીશું. તો વઘારિયામાં તેલ લેવાનું છે. ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ અને મીઠા લીમડાના પાનનો વઘાર કરીને ઢોકળા ઉપર રેડી દઈશું. રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.